હે રેવા દે ભાઈ, માટલી બાટલી ન ફોડવું. તું ખાલી પાદીન પેલા બોમ્બ ફોડે એમાં બરોબર છે, તારો કોમ નહીં. લેહડો કરશે ને પાછો સોસાયટીના પ્રમુખ બનાવે છે તમોન, હોમાં આઠમ આવી છે, કોઈ આયોજન નહીં કરવું.
અલ્યા હું તો કઈ રાહ જોઈને જ બેઠો તો, લઈને જ ફરું. પેલ કરે તો તરત ચાલુ કરું હું.
એ એ એ એ ઉભો રે, ઉભો ઉભો થા, ઉભો થા. એ હે ખેપટ રૂમાલ બેસ હેઠો. લે શરમ જેવું હોય કે નહીં તારામાં? તને સોસાયટીનો પ્રમુખ બનાવ્યો તું જુગાર રમવાની વાત કરે.
આ તો તું હની વાત કરે છે તાર?
એટલે આઠમ છે, સોસાયટીમાં મટકી ફોડવાના આયોજનની વાત કરું છું.
અહીં ચોખવટ કર કે તાર, મેં તો કીધું રમવાનું કોઈ.
એટલે ફટ નહીં બેહી જા મારા આયા કુંડાળું કરીને હારો જુગાર્યો. શરમ આવે છોકરાઓ શીખશી સોસાયટીનો. એ નહીં કહેતો મટકી ફોડવા કોનો કોણ બનશે, માટલી ચી રીતના આયોજન કરવું હોય એની વાત કરું.
એ તો આપણે દર વખતની જેમ જ ભાઈ, જે દોન લખાવે એ કોનો બને અને મટકી પડે.
દોન લખાવે એવું જરૂરી થોડું હોય યાર, બધી વખત પૈસાવાળા જ લાભ લઈ જાય
તો આપણે ફોડ દઈએ યાર, એવું હોય તો યાર.
એમ ના ચાલે. હું આપણે ફોડ દઈએ એટલે તારા પૈસા આલીને બધા તારા દર વખત તારે જ બધા સોસાયટીના અવસરોમાં ભાગ લઈ લેવાનો. પેલી વખત હવનમાં બૈરાન લઈને ફટ દઈને બેસી ગયો તો પૈસા લખાઈને.
તો એવું હોય તો પૈસા આલો.
પૈસા આલે એટલે હું પૈસા નહીં એટલે તો કહું ભાઈ, એમ થોડું ચાલે વાત કરો.
આ તે કમાવા જા,
એટલે એક વખત માટલી ફોડવા માટે મારે આખું વરસ મજૂરો કરવાનો?
કમાવું એ નહીં, પૈસા મળે હાલવા એ નહીં, અને હીરો બની જવું હોય દરેક પ્રસંગમાં.
એ તો બરો હીરો એટલે એમ હીરો નહીં, હું હીરો શું યાર. જો વસ્તુ માટલી ફોડવામાં તો કોનો જે કોના જેવો લુક લાગતો હોય એનો કોનો બને ને એનો માટલી ફોડે બરાબર ને ભાઈ.
હા હા, અને કોનો લાગે કોઈ જગ્યાએ લાગે લે?
તો તું જે રીતના લાગે ઊભો થાજે, ઊભો થા.
એવું ના હોય, અમે ફોડી કે વાત કરો તે.
શું ફોડ? એટલે તારે તવાના ઉપર ચડાવવાનો અને નેતા આપણે ઉભા રહીને આપણો દમ કાઢી નાખવાનો. આર્યો પળા બળા મારી નોખા આર્યો
તો પછી આલો તાર પૈસા ફોડો, વાત કરો તે.
એમ થોડું તા તું હાલે ચાર પૈસા એમાં અમાર વજન તારો ખંભાનો ચેવી વાત કરે હલે આ તો.
એ તો કરવું પડે તાર.
ના ભાઈ, એ આ કેન્સલ કરો, હું જ બને કોનો તો ભાઈ.
આ તો કોનો બનવું હોય તો ભાઈ દોન લગાવો, સીધી વસ્તુ હોય.
હા
ના એ એ બધું ના મેળાવે ભાઈ.
આ તો હું આપી દઉં એવું હોય તો હું બની જાઉં કોનો
લ્યો,
કોનો ના હે રેવા દે ભાઈ, માટલી બાટલી ન ફોડવું.
અને હું માટલી ફોડ દઉં.
તું ખાલી પાદીન પેલા બોમ્બ ફોડે એમાં બરોબર છે, તારો કોમ નહીં. બે બે પાતતો હોય બોમ્બ ફોડતો હોય. ના
હું ફોડ દઉં.
તું રેવા દે, તું ઉપર ચડે પબ્લિક પોણી રેડવાની જગ્યાએ છૂટો રોડો મારશે. આબરૂના કોકરા કરેલા હતી તો સોસાયટીમાં ના કોનો બનવું હશે
તું ચેટા ફોડે.
તો કોણ? હું તો ફોડો કોનો શું વાત કરે હતી? હે
એ ભાઈ તાર મગજની વેમ હતી પા, તું કોના જેવો લાગે હે, બાકી લાગતો નહીં.
ના ભાઈ, જો આ વખત તો હું જ કોનો બનવાનો હું, હું જ ફોડવાનો છું.
નકર હું ફોડ દઉં.
કોણ ફોડે? તું રહેજો ભાઈ, તું તો ચોટી રાખી, તું તો મારા જેવો લાગે. તું મંત્રો બોલજે આપડે, તારે કોનો ના બનાય, તારે શૂટ ના થાય ભાઈ.
મુરત જો મુરત.
હા ના મેળાવે.
એટલે એવું હોય તો આ ભાઈ ફોડ દે.
ઉભો થજે.
તું ફોડી નો વાંધો નહીં, પણ ઉપર ચડ માટલી ફોડવા અને નહીં પવન આવે અને બાજુની સોસાયટીમાં જઈને પડો, ખોટી બીજી સોસાયટી અંદર આપણા ઝઘડા હોય.
ઓવા ઈ જઈને માટલું ફોડી આવું તું તો હેડ ખેપટ આગી જા સોની મોની માટલી ફોડવા આયા સોના.
ના ના ભાઈ, સોસાયટી વાળી ઝઘડો કરવાનું થતું નહીં.
ફુગ્ગો ફૂટે તો ફૂટ દઈને ઉડી જાય આર્યા.
હા,
માટલી ફોડવી જાવ જો કે જો ભાઈ સીધું સિમ્પલ કહી દઉં, હું કોનો બનું બેસ્ટ.
દોર લખાઈ દે.
એ મેં નહીં થાય,
ના થાય.
એમ ના ચાલે કરશે ને ભાઈ. જો જો આ બધા તો એક એક કોના ટાઈપના લાગતા જ નહીં, તો કઈ રીતના મેળવવા? આ આ જો મોણા આ આ ઓને કોનો બને, દાઢી વાળો કોનો હોય છે?
ના હોય, ના હોય.
હા તો શું કોણ બનશે બીજું કે ઓને કોઈ સહન ના કરીએ કે?
જે દોન હાલશે એ જ કોનો બનશે.
હા બસ
તો ના ભાઈ એ કેન્સલ કરો તમે, દોન બોન એવું કોઈ લેવાનું થતું નહીં. હું મારી હિસાબે આયોજન કરીને હું માટલું ફોડ દઉં તો.
આ તો અમે બધા કોઈ નહીં આવીએ, ચીવી રીતે ફોડે મટકી?
અરે હું ક્રેન બોલાવું, ક્રેન ઉપર ચડીને માટલી ફોડ દઉં. લે હું સમજો
એટલે મતલબ ક્રેન વાળાને હાલવા માટે પૈસા હે તારા ભાઈ,
ચિયા પૈસા સોકન આલ્યા કના આલ્યા તે જોયા મી ક્રેન વાળાને પૈસા આલ્યા?
મતલબ એનો બૂચ મારવાનો.
એ એ મારામાં આવે ભાઈ, એ તમારે તો જોવાનું આવે, એ હું મારી હિસાબે કરું બરોબર. તમારે
આ તો પછી બધું તારા જ કરવું તો માર ફોડી તારા, કશું કોઈ પ્રોગ્રામ કરવો નહીં, બધા તારા જ ઊંધું પડી જવું બધા.
હેલો બધો તારા હીરો બનવું હોય.
તો ભાઈ ઉભા રહ્યો કે સોસાયટી નું આ તો કોમ કોઈ ના તે હું વધુ કોઈ ના, આપણે તો ક્રેન વાળા બોલાવીને માટલી તો ફોડી જ દેવાની થાય. અહીં જો બધા પૈસા કહીશું લઈ લે સોસાયટી જોડે, મારે તો હાલવા.